ક્યાંય પણ તમને લાગે તો હું વિડીયો એટલા માટે દઉં છું, mogal dham kabrau Kutch બાપુ.
અને બીજી વાત, કોઈ દીકરીનું દેશ માગે અહીંયા હપકણ તોડી નાખજો. જે બાપે દીકરીને મોટી કરીને તમને આપી હોય અને તમે દેશ લઈ અને દીકરીને મજબૂર કરીને મારો છો ને એને mogal નરકના અધિકારી બનવા નથી દેતી. હું અત્યારે એક વાત કરું, દીકરી જામનગરથી જો આવી હોય તો બેટા હું તારું નામ નહીં લઉં, હું તને વિડીયામાં નહીં આવવા દઉં, લાઈવમાં. દીકરી ઊભી થા. એ દીકરી મારી આગળ રોઈ ગઈ છે. દીકરી જો તું આવી હોય તો બેટા તું સામે ઊભી રહે. પંદરથી વીસ મિનિટ થઈ અને એ દીકરીએ મારી સામે જે વરાળ કાઢી છે એ એક વેદનાની હતી, દુઃખદ વેદનાની હતી કે બાપુ મારું કોઈ નથી mogal સિવાય, બાપુ મારા ઘરે એક આંટો મારી જાય છો. મેં કેમ? કે બાપુ મારી માથે કે દુઃખ એટલું બધું છે હું તમને કહી શકું એમ નથી. કેમ બેટા તારી માથે દુઃખ? કે બાપુ મારું કોઈ નથી ને એટલે મારી માથે અતિની ગતિ છે. બાપુ મારા ઘરે એક દાણ આવી જાય છો. દીકરીને મેં કીધું, મેં બેટા મેં એવું કેમ બધાને મેં ઉપાડ્યા તમારા ઘરે આવવું, પણ એ દીકરીના આહુડા એમ મને કહી ગયા કે એક દાણ એ દીકરી પાસે હું જીવતો હોઈશ નથી, દીકરી પાસે મહિને બે મહિને પંદર દિવસ જાઈશ જાઈશ ને હું જાઈશ. એ દીકરીની વેદના એટલી હતી કે દીકરી રોઈ ગઈ ને હું રોઈ ગયો. ક્યારેય દીકરી અહીં આવી છે, ખાનદાનની દીકરી, જાતવાનનું સંતાન, નામ નહીં દઉં, ક્યારે આવી છે એ દીકરી અહીંયા આટલા હજારો બાયુમાં મારી પાસે આવી. એ દીકરી માથે જેને કહેવાય ડાભડો ઉગી ગયો છે દુઃખનો. એ દીકરી કીધું બાપુ મારા ઘરે આવો. કેમ? કે બાપુ જો તો મારા ઘરે આવીશું તો મારા માથેથી દુઃખ છે ને બધા વયા જાય છે, મને હક નથી કરવા દેતા. દીકરી એમ બોલી. એ દીકરી બે વાત જ કરી છે, પણ હું અઢારે વરણને કહું છું કે હે દીકરીઓ, પાપ લાગે તો મને આપજો. અઢારે વરણને કહું, પણ તમે દીકરા કૂવો અવાડો કે દવા ન પીશો. જો મારી દીકરી હોય, બાપુની દીકરી રાજબાઈ હોય તો તમે મરવાની કોઈ દી વાત ન કરશો ને mogal તમને માફ નહીં કરે અને તમે મરવાની વાત ન કરશો. દીકરીઓ સમજી લેજો, તમે અહીંયા આવી ગયો એટલે સમજી લેજો મોગલે ધા તમારી સાંભળી લીધી અને mogal તમારા કામ કરશે. પણ તમે દીકરીઓ દવા ન પીશો, કૂવો અવાડો ન કરશો. કારણ કે જે દીકરી સમાજની માલકોર કૂવો અવાડો કરે છે, દવા પી કે આપઘાત કરે છે ને, એ પરિવારનો mogal નખોદ વાળી નાખે છે, હાથ પેઢી ઉજળ વાળી નાખે છે. એમ દીકરીઓ હું તમને કહું છું બેટા મરશો નહીં, કારણ કે દીકરી મોગલને પ્રાણવાલી છે. કોઈ પણની દીકરી હોય એ મારી રાજબાયું છે.
અઢારે વર્ષને કહી લ્યો, દીકરી મરતી નહીં. અને તમને મરવાનું આવે તેથી તમે મારી પાસે આવજો, આ mogal તમને નહીં મરવા દે. કદાચ દીકરી તમારી ઉપર કોઈએ કલંક નાખ્યું હોય, તમારી માથે આક્ષેપ નાખ્યા હોય, ચોરી નાખી હોય કે મોટો ભયંકર તમારી માથે કલંક નાખ્યું હોય, એ મને દઈ દેજો, પણ દીકરીઓ તમે મરતીઓ નહીં હો, કારણ કે તમારી આ દેશને જરૂર છે. ભવાનીઓ મરતી નહીં બેટા, કારણ કે કોઈ પણ વરણની દીકરી આપઘાત કરે છે ને મને બહુ દુઃખ લાગે છે. હે ભારતના સંતો, બને એટલું દીકરીને તમે સન્માન કરો, કરો જ છો, પણ ભારતની દીકરીની ઇજ્જત કરો, કારણ કે એક ભારતની દીકરી છે, એ દીકરી ઇજ્જતના વાવેતર વાવ્યા છે. એ દીકરીને તમે આપો નહીં તો કાંઈ નહીં, પણ એનો દુઃખ ભવિષ્ય નહીં તમે આત્મા, એટલે કે આ વડવાળી મને તમને માફ નહીં કરે. કારણ દીકરી બધાયને છે, એમાં હું ભેળો આવી ગયો છું. બને એટલું તમે દીકરીનું જતન કરો, દીકરીને આપો, અને આપો નહીં તો કાંઈ નહીં, પણ એને હારા મોઢે બોલાવી છે ને તો એ દીકરી હરખનું આહુડું પાડશે ને તમારું અભરે ભરી છે. પણ દીકરીને કોઈ દી દુભવશો નહીં. મારી પાસે ત્રણ કેસ આવ્યા છે, ત્રણેય માવતર રોતા હતા.